ભુજ વીડી હાઈસ્કૂલમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. Story report by Darshan Mehta, Bhuj.
મારું નામ બ્રિજેશ ઠક્કર છે. હું વીડી હાઈસ્કૂલમાં આચાર્ય છું. આજે સૌને 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભકામનાઓ છે. માનનીય વડાપ્રધાન મોદી શ્રી દ્વારા વિશ્વમાં એક પહેલ મૂકવામાં આવી અને જ્યારે એને આંતરરાષ્ટ્રીય યોગ દિન તરીકે મનાવવામાં આવ્યું ત્યારે 21મી જૂનના એ દિન નિયત થયું છે. અને આજે આ 11માં જ્યારે વિશ્વ યોગ દિનની ઉજવણી કરવા વિધિ માટે અત્રે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મૌલિકભાઈ માકડ અને એની ટીમ, કે જેમાં ગીતાબેન ગોર, બીનાબેન ગુસાઈ અને કોમલબેન માકડ અત્રે પધાર્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને યોગ વિશે માર્ગદર્શન આપ્યું હતું. 6:30થી આ શરૂ થયેલા યોગ કાર્યક્રમમાં ખૂબ જ એમણે સારું એવું માર્ગદર્શન આપ્યું હતું. વિદ્યાર્થીઓને યોગના તમામ આસનો અને તેના ઉપયોગો પણ સમજાવ્યા હતા અને તેના થતા ફાયદાઓ અને શા માટે આસનો કરવા જોઈએ એ પણ બધું સમજાવ્યું હતું. આ શાળામાં પ્રાઇમરી શાળાના તેમજ તમામ સ્ટાફ મિત્રો પણ જોડાયા હતા. વાલીઓ પણ આજે આ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આમ આજે અત્રે સારી રીતે એવી રીતે યોગ દિનની ઉજવણી કરવામાં આવી હતી.
ખાસ કરીને વિદ્યાર્થીઓમાં યોગ દિવસને અનુલક્ષીને કેવો ઉત્સાહ રહે છે?
ખૂબ જ સરસ. આજે જ્યારે 6:20 બોલાવવામાં આવ્યું ત્યારે અપડાઉન કરતા વિદ્યાર્થીઓ પણ સમયસર પહોંચી આવ્યા હતા. એ ખૂબ જ સારી એવી વાત કહેવાય, જે બતાવે છે કે યોગ પ્રત્યે વિદ્યાર્થીઓ સજાગ છે. અને જે આપણા યોગ ગુરુ રામદેવજી છે એના પણ એ લોકો ઘણા બધા વિદ્યાર્થીઓ કહેતા હતા કે તેઓ એ જોઈ અને પણ અનુસરે છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.